10:30 થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હવે સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. જો મમ્મી શું કરવા માંડ્યા છે?
હવે જો આ માખણ ઉતાર્યું તું સવારે તે.
હા.
એટલે હવે માખણ કરી વાળું ગરમ મૂકી દઉં.
ગરમ મૂક્યું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
ને આ માખણ તો ગરમ મૂકી દીધું.
હા, માખણ
હવે બપોરને રસોઈનું કાંક શું બનાવવાનું છે આજે?
એવો વિચાર છે, સોળીનું ને એનું શાક બનાવી નાખું, લીલી સોળીનું. દાળ ભાત, રોટલી.
હા.
ચાલશે ને?
તો લીલી સોળીનું શાક તો બધાને ભાવે છે પાછું.
હા, તે આ દૂધ મેળવી દીધું.
હા, દૂધ મેળવી દીધું.
તે દિન ભૂલીને જ ગઈ ને.
જો. આ માખણ આપણું ગરમ થાય છે, હજી મૂક્યું જ છે. તો સરસ મજાનું માખણ ઉતાર્યું તો મસ્તીનું. આ ટાઢોડાનું બહુ સરસ માખણ થઈ જાય. ઠંડીનું માખણ જામી જાય ને એટલે માખણ સરસ લાગે. 11:45 થઈ ગયા છે અને જો મમ્મી બનાવે છે રસોઈ.
હાલો, હવે રસોઈ બનાવવી છે, રોટલી કરવી છે ને 11:45 થઈ ગયા છે, પણ હવે થોડીક લસણ વાળી ચટણી.
જો દાળ બનાવી છે.
મસ્તીની છે.
જો લીલી ચોળીનું શાક, એમાં રીંગણ બટેકું નાખ્યું છે અને આમાં ભાત બફાઈ ગયા છે. અને જો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને આ ઘી ગરમ મૂક્યું હતું ને, એ જો ઘી ગરમ થઈ જવા જ આવ્યું છે, હવે થોડીક વાર છે. નાગરવેલનું પાન અને બીલીનું પાન નાખી દીધેલું છે. અને જો હવે મમ્મી છે ને મિતની ફરમાઈશ હતી કે લસણવાળી ચટણી બનાવવાની ને, તો લસણવાળી ચટણી, સૂકા લસણની ચટણી બનાવી છે ને, તો આખું જીરું, આખા ધાણા અને તલ અને લસણ ફોલી લીધું છે અને આ કાશ્મીરી મરચું છે ને આ તીખું મરચું છે, તો તૈયાર કરી નાખ્યું છે. હવે બનાવી છે લસણવાળી ચટણી. તો પહેલાં છે ને તો જો આખું જીરું, આખા ધાણા અને તલ ત્રણેય વસ્તુને પહેલાં ખાંડી લઈશું.
ત્રણેય મિક્સ ખાંડી લેવું. આપણે જો ખાંડાઈને તૈયાર થઈ ગયું.
તો એટલું આવું ખાંડવાનું. હવે ખાંડી લઈશું લસણ. મમ્મી લસણ ખાંડે ને ત્યાં હું તેલ ગરમ મૂકી દઉં.
હા, મૂકી દે.
જ્યાં લસણ ખાંડીએ ને એમાં મીઠું જ આપણે એડ કરી દઈશું, એટલે પછી આપણે ઉપરથી એડ કરવું ન પડે. મીઠું નાખીને જ લસણ ખાંડી લઈશું. કે આ હું તેલ ગરમ, જો અહીંયા મેં છે ને તેલ ગરમ મૂકી દીધું છે. 4 ચમચા તેલ જેટલું તેલ છે, આમ ગણીએ તો 100 ગ્રામ જેટલું હશે. જે તીખું મરચું અને કાશ્મીરી મરચું છે ને એની પેસ્ટ બનાવી લેવું, તો બે મરચું આપણે મિક્સ કરી દઈશું. 1 ચમચી જેટલી આપણે હળદર નાખશું, 2 ચમચી જેટલું ધાણા જીરું આપણે નાખશું, 1 ચમચી જેટલી હિંગ નાખશું. અને આ બધી પેસ્ટને હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને પાણી ઉમેરતા જઈશું અને આપણે પેસ્ટ તૈયાર કરતા જઈશું. જો આ નાની એવી પ્યાલી અમે પાણી લીધું છે ને.
બોલો, શું તમે કરવા જઈ રહ્યા છો?
શું કરો છો તમે?
જો આ લસણવાળી ચટણી બનાવી છે. જો આ છે ને આખા ધાણા, આખું જીરું અને તલ મેં જે ખાંડ્યા છે ને એ આપણે પેલા તેલમાં આ આપણે પેલા ઉમેરી દઈશું. અને આપણે થોડીક વાર સાતળવા દઈશું. હવે આપણે આમાં ખાંડેલું લસણ નાખી દઈશું.
લસણને થોડીક વાર આપણે સાતળી લઈશું. લસણનો કાચો ટેસ્ટ હોય ને એ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. જો આપણું આ લસણ પાકી ગયું છે સરસનું. હવે આપણે આ જે લાલ મરચાંની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું. અને આને આપણે આ પેસ્ટમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. ચટણીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે.
હું કાલ બે આવવાનો તમે કેતા બતાવ્યો, પછી બતાવવા ગયા ન ગયા કોને ખબર.
અને હવે આપણે આમાં પાણી ઉમેરી દઈશું.
એ તો આવશે તો ખરા.
જો આપણે 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને હવે આપણે આ બધું પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે આને સાતળવા દઈશું.
મેં કે તારો હાથ તો કેટલા હાથ લેવા દાદા તારો માણ આપણે તે જોવા દાદા કેતા આખો કઠાડો ભેડો તો અને એક બાઈ મારે શાક ઓછું છે.
જો હવે 12:30 થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ બધા.
બધાય ખાઈ લીધું છે.
હા, આપણે હજી જો થાળી તૈયાર થાય ને ક્યાં તો વિપુલ જમી લે.
હા.
જો.
દાળ થોડી આપજો.
હા.
આપી હો.
વાઈટ સોળીનું શાક ને ગરમ ગરમ દાળ ભાત ને છાશ પાપડ ને. ચાલો બધા જમવા આવે.
હા.
જમી લઈએ હવે અમે.
હા, મજા આવે એવું છે બધું. હાલો. ચટણી આમ બને છે.
હા, હવે ચટણીમાં થોડુંક પાણી બળવાનું બાકી છે ને તે પાણી બળે છે. હમણાં જમી રહીશું ક્યાં થઈ જાય છે. જો આ ચટણીમાંથી આપણું બધું તેલ છૂટું થઈ ગયું છે અને આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો આમાં છે ને આપણે આ મેં આ એક લીંબુનો રસ કાઢ્યો છે તે ઉમેરી દઈશું અને થોડુંક મીઠાની જરૂર છે તો મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો આપણો ગરમ મસાલો ઉમેરી દઈશું.
ઘરે બનાવેલું.
હવે આને આપણે 2 મિનિટ માટે બધું હલાવી લઈશું. જો આપણે આ લસણવાળી ચટણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે તો આપણે આ ગેસ બંધ કરી દઈશું અને આપણે આને 2 કલાક સુધી ઠરવા દઈશું. પછી આપણે એક ડબ્બામાં ભરી અને ફ્રીજમાં મૂકી દઈશું. અને આ ચટણી આપણે થેપલા સાથે, ઢોકળા સાથે અને આપણે જો કોઈને રોટલી સાથે ખાવી હોય તો પણ ખાઈ શકાય તેવી મસ્ત લસણવાળી ચટણી બની છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.